અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે 1.8 કરોડનું સોનું દાણચોરીથી લાવનારા સુરતના ત્રણ લોકોની ધરપકડ કરી છે. ચેકિંગ દરમિયાન કસ્ટમ વિભાગને માહિતી મળી હતી કે ત્રણ પેસેન્જર દાણચોરીથી સોનું લાવી રહ્યા છે, જેના આધારે કસ્ટમ વિભાગે વોચ ગોઠવી ત્રણેય પેસેન્જરને અટકાવીને તપાસ કરતા ત્રણેય સોનાની પેસ્ટની કેપ્સ્યુલ બનાવી શરીરના ગુપ્ત ભાગમાં સંતાડીને લાવ્યા હોવાનું કબૂલ્યું હતું. જે બાદ તમામને હોસ્પિટલ લઈ જઈ શરીરના ગુપ્ત ભાગમાં સંતાડવામાં આવેલ કેપ્સ્યુલ કાઢવામાં આવી હતી. અમદાવાદ આરટીઓએ રેપિડો દ્વારા સફેદ નંબર પ્લેટ પર ચાલતી બાઇક સર્વિસ પર વધુ એક મહિનાનો પ્રતિબંધ મૂક્યો છે. એગ્રીગેટર લાયસન્સ પર નોન ટ્રાન્સપોર્ટ કેટેગરીના વાહનોનો ઉપયોગ થતો હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાબતે અમદાવાદના આરટીઓ જે જે પટેલે જણાવ્યું હતું કે જો રેપિડો વાહન વ્યવહાર કચેરીમાં અપીલ કરશે તો ત્યાંથી જે ચુકાદો આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરાશે. જોકે રિક્ષા યુનિયનો દ્વારા રેપિડો બાઇકર્સ વિરુદ્ધ વારંવાર આરટીઓમાં ફરિયાદ કરવામાં આવી હતી. રાજ્યમાં પોલીસ દ્વારા તાજેતરમાં કેટલાક માથાભારે લોકો સામે ફરિયાદ દાખલ કર્યા બાદ તેમનું સરઘસ કાઢવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. અરજદારે આવી રીતે આરોપીઓનું સરઘસ કાઢી જાહેરમાં અપમાનિત કરીને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના કેસમાં આપેલા ચુકાદાઓનો ભંગ થતો હોવાનો અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ 2018માં કરવામાં આવેલ જાહેર હિતની અરજીમાં અપાયેલા ચુકાદા બાદ પણ આવું કૃત્ય નહીં કરવા માટે પોલીસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનો કડક અમલ થવો જોઈએ તેવી માંગ કરી છે. ત્યારે આ પિટિશનની સુનાવણી આગામી 5 ફેબ્રુઆરીએ હાથ ધરવામાં આવશે.